ગુજરાતના છીએ. તમે સબસ્ક્રાઇબ, ફોલો, લાઈક આલજો અમારા આકાશ ભાઈને. તમે ફોલો બે કરજો.
આજ તો ઓલા છોકરા બારલા સાહેબ આયા હતા ચેકિંગ વાળા, મારા
સ્કોડ વાળા
ઈશ્વર વાળા હે.
કાપલીયા ગોદામાં ગાડી ગાડી લીધી
તમારે તો અંધી નીકળી ને, તમારે તો અંધી નીકળી ને.
હતી ખરી, પણ કીધી નહીં.
તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આશા કરતા હશો કે તમે બધા મજામાં હશો. તો હું આપણે જઈ રહ્યા છીએ કોલેજ, કારણ કે કાલે ને પરમે બે પેપર પતી ગયા, આજે ત્રીજું પેપર છે. તો જઈએ પેપર લખવા અને કોલેજમાં શું માહોલ બને કન્ટિન્યુ રાખજો. અને જઈએ કોલેજ ને પર પેપર પતાવીને કઈ બાજુ જઈએ દેખીએ, વિચારીએ. અને હાલ તો જઈએ, જઈશું આપણે કોલેજ, પેપર લખીને આવીએ ફટાફટ. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, મજા આવશે તમને. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ, આટલું કરજો ખાલી. તો ચલો, કરે એટલે તમને કેવું લાગે?
અમને ખૂબ જ સરસ લાગે, કેમ કે અમે કોપી જ લઈને નથી આવડતા, અમને સંદેવળો આવડતો નથી.
આ દેખો, આવું આવું ચેક કરે એટલે તમને સારું લાગે?
સારું જ લાગે ને, અમને સંદેવળો આવડતો નથી, એટલે શું કરવું બોલો.
તો ગાઈસ, તમારું પેપર કેવું જો?
અરે પેપર તો મસ્ત, પણ આજ તો ઓલા છોકરા બારલા સાહેબ આયા હતા ચેકિંગ વાળા,
સ્કોડ વાળા
ઈશ્વર વાળા હે.
મારા બેટી કાપલીયા ગોદામાં ગાડી ગાડી લીધી
તમારે તો અંધી નીકળી ને, તમારે તો અંધી નીકળી ને.
હતી ખરી, પણ કીધી નહીં.
લીધી નહીં, ચેક ના કર્યા
ચેક તો ખૂબ કર્યા પણ ધડી નહીં.
એવું એમ ને? શેઠ તમારા
આપણે સારું જ પેપર.
તમારા તો પેપર એવું એમ ને? શેઠ શેઠ નથી એમ ને?
ઇતિહાસ જ નથી
તમારે પાસે ચાલુ થાય ને. તમે આ આ હવે ચમ ધારણ કર્યો તમે?
આ ગમનની કોપી મારી.
ગમનની કોપી મારી એમ. પેપર પતી ગયા ગઈશ, પતી ગયા બધે બધા.
એ એક મારો ફોટો પાડ દે, એક ફોટો પાડ, એક ફોટો, એક ફોટો પાડ.
શું ફોટો પાડો તમારે? સરસ. ને તમારે શું કરવું? કઈ નહીં.
એટલે ફોટો પાડવાનો મતલબ
શેઠ તમે શું આ ઢોળો પોણી?
પાણી ખરાબ છે, એવું ખરાબ મત કા કોલેજ એડમિશન.
ફાઇનલી ગાઈસ, આપણે હવે કોલેજ આવી ગયા છીએ અને હવે જઈ રાવાનું હોય આપણે ટેસ્ટને. સાઈઝ નો વ્યૂ તમે જોઈ શકો છો, મસ્ત છે. કારણ કે સાંજનો વ્યૂ જ્યારે પણ હોય ત્યારે હું તમને બતાવીશ, કારણ કે મને બહુ પ્રિય છે, મજા આવે દેખવાની એટલા માટે. હાલ અમે જઈ રહ્યા છીએ ટેસ્ટને, ટેસ્ટને શું માહોલ બને દેખીએ. અને કન્ટિન્યુ vlog જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જઈએ સ્ટેશન ચાલો, માહોલ બને દેખીએ. વાતો વાતોમાં આવી ગયું છે, દેખી લો.
આ ટાઈપનું આપણું કોઈક સ્ટેશન છે પિલુડાનું, જોઈ શકો છો તમે. સ્પેશિયલ આ કંઈક વાયરમ દેખાય તમને. આવી ગયા ફાઇનલી. જાણે ચાય પી લઉં. આપણે પિલુડાના ગેટમાંથી પ્રવેશ કરીશું. ગ્રાન્ડ ઓપનિંગ થાય અને જોઈ શકો છો તમે, આ ટાઈપનું કંઈક ગેટ હતો પિલુડાનો અને આ ટાઈપના કંઈક પાવડિયા છે. અને આ તમને જે પાળ દેખાય એ એરિયા છે તળાવની પાળ. આમાં તળાવમાં દેખાય. એકચ્યુઅલી ટાઈમ નથી, નકર તમને બતાવી નાખો અંદરથી કેવું છે. આ ટાઈપનું કંઈક છે, જોઈ શકો છો મિત્રો.
હા, ગરમી ઉપર છોકરા ભાઈ હમણાં ભાઈ.
નહીં નહીં, શેખ નહીં, અમારા ગામના છોકરા. હા, આ અમારી પિલુડાની ગ્રામ પંચાયત. અને આ છે
હાલો હાલો, આજે અમે તાપી રહ્યા છો. મને લે. અમે આ ગામમાં તાપવા આવ્યા છીએ. અમે આ ગામમાં અમે આ ગુજરાતના છીએ. તમે સબસ્ક્રાઇબ, ફોલો, લાઈક આલજો અમારા આકાશભાઈને. તમે ફોલો બે કરજો. તમે આઈકા લાઈક આલવાની તમારે સો બસો રૂપિયા લાઈક કરવાની. અમારા ગામના ધણી આ ભાઈ સરપંચ. આ છે અમારા સરપંચ ભાઈ, દેખો આમ ભૂખું તાકો. આ અમારા દોસ્તાર ભાઈ છે. અમે બે લાઈક આલો છો.